બોલો.
શું તમારા કામની સમસ્યા છે?
કે અમારે નવી નગરી બોરસલી સામે જવાનો સીસી રસ્તો 1,40,000 રૂપિયા, જે સ્થળ પર સીસી રસ્તો થયેલો જ છે. દરગાહ પાસે પેવર બ્લોક રૂપિયા 2 લાખ, જે સ્થળ પર કામ સંપૂર્ણપણે થયેલું છે. દીવાન ફરિયા સામી પંચની વાડીમાં સીસી રસ્તો 2,44,000 રૂપિયા, જે કામ સંપૂર્ણપણે સ્થળ પર થયેલું જ છે.
શું તમારું નામ છે?
મારું નામ શાહરૂખ મલેક છે.
શું તમારું આ કહેવું છે આ કામગીરી વિશે?
હું કાલસર દરગાહ કમિટીનો સભ્ય છું અને કાલસર દરગાહની જગ્યાએ જે પંચની વાડીમાં અને બોરસલી તરફ જવાનો રસ્તો છે, એ ત્રણ જગ્યાના કામ સંપૂર્ણપણે પૂર્ણ થયેલા છે અને જનહિત માટે જ થયેલા છે. અને કાલસર દરગાહ સામે તમે જોઈ શકો છો કે અમે પેવર બ્લોકની ઉપર જ ઊભા છે, જેના આક્ષેપ આપવામાં આવે છે કે પેવર બ્લોકનું કામ થયેલ નથી. તમે જોઈ લો તમારી જાતે. અને સ્થળ તપાસણી પણ આવી હતી ઠાસરાથી, જેમાં વિસ્તરણ અધિકારી સાહેબ, ફરી તલાટી સાહેબ, મેડમ આવ્યા હતા વહીવટ કરતા, અને બધા આવી અને સંપૂર્ણપણે સ્થળ તપાસણી કરીને ગયા છે ત્રણેય જગ્યાની, અને સંપૂર્ણ રીતે કામ થયેલ છે, જે કાલસરના દરેક સમાજ માટે અને ઉપયોગી જ છે.